હેલો મિત્રો, આજે અમે આવી ગયા છે દોતીવાડા ડેમે. તો જોઈ શકો છો એમને પાણી કેવું છે અને કેટલું પાણી પડ્યું છે, કેટલા ફૂટ પડ્યું છે એ પણ તમને બતાવીશું લાઈવ વીડિયો. તો હેલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જલ્દીથી લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તો જોઈ શકો છો તમે, પાણી ડેમ તો ભરાઈ રહેવા આવ્યો છે, પણ હજી ખાસો બાકી છે. તો પાણીની આવક પણ ચાલુ છે, બે હજાર આવક ચાલુ છે. તો મિત્રો, તમે કયા કયા ગામથી વીડિયો જોવો છો અમારો, તો કોમેન્ટ કરો. પાણીની આવક ચાલુ છે મિત્રો, તો તમે અમે લાઈવ વીડિયો બતાવીશું, તમે ચેનલને જોડાઈ રહેજો.